કેમ છે તમારી તબિયત હવે? દવા લીધી તમે?
દવા કાલે સાંજે પૂરી થઈ ગઈ.
તો દવા લઈ આવી જોઈએ ને?
હા, દવા તો લેવા જ આવી છે, પણ તને તો ખબર છે ને હવે.
જો તમે હા નાના નાના હોસ્પિટલે બતાવવા ગયા, દવાખાને બતાવ્યું, પણ કોઈ ફરક નથી પડતો. તમે કોઈ મોટા દવાખાને બતાવો ને, સારા ડૉક્ટરને બતાવો, તો એનો ઈલાજ આવશે, તો એનો નિકાલ થશે.
પણ કેટલીક જગ્યાએ બતાવવું? હા, અને મને તો એમ છે કે આ હું મરી જાઉં ને ત્યારે જ આ બીમારી જાહે.
એવું શું કામ બોલો છો? આવી રીતે ઢીલા ના પડો. સમય સમયની વાત છે. ક્યારેક નબળો સમય હોય તો ક્યારેક સારો સમય હોય. તમે વિશ્વાસ રાખો, બધું સારું થશે.
પણ આ તે બચત કર્યા હતા એ પૈસા મારી દવામાં વયા ગયા.
હા, આ મારા પિયરમાંથી આવેલા પૈસા અને બીજી થોડી ઘણી બચત હતી મારી પાસે, એ પણ તમારી દવાઓમાં વપરાઈ ગઈ છે. પણ એક કામ કરો ને તમે,
હા, હો.
તમે મીરાબેન પાસે મદદ કેમ નથી માંગતા?
હા,
એમની પાસેથી પૈસા લઈ લો ને.
અરે એ બિચારી પાસે કેટલીક વાર પૈસા માગવા. હવે મને શરમ આવે છે, મને બીક લાગે છે. આ તો એના હાહુ હાહરાને ખબર નથી, એને ખબર પડે તો પછી એની ઘરે ઝઘડા થાય કે નહીં?
શું કામ ઝઘડા થાય? બેનબા તમને ફાલતુમાં પૈસા આપતા હોય, ઉડાડવા માટે પૈસા આપતા હોય તો વાત સમજ્યા કે એમના સાસુ સસરાને ન ગમે. પણ તમે તમારી આ બીમારીના લીધે પૈસા માગી રહ્યા છો તો એમને કંઈ વાંધો ન હોવો જોઈએ ને. અને સમય જતાં તમને સારું થઈ જાય એટલે આપણે પૈસા પાછા આપી દઈશું ને. આપણે ક્યાં બેનબાના પૈસા રાખવા છે? હા, બહેનો દીકરીઓને એમ પણ ના ખવાય.
એટલે જ ને. પણ તોય તને ખબર છે ને ત્યાંથી કેટલા રૂપિયા આપણે લીધા છે? હે,
તો તમે કંઈ તમારી મોજશોખ કરવા તો નથી લીધા ને? બધા પૈસા દવામાં વપરાય છે અને થોડા ઘણા ઘર ખર્ચમાં. મને તો એવું લાગે છે કે તમારે એકવાર તમારી બેન સાથે વાત કરવી જોઈએ. એને પણ જ્યારે ખબર પડશે તો એ કેવું વિચારશે? એમને એવું થશે કે મારા ભાઈને મારા ઉપર એટલો વિશ્વાસ નથી, મને એટલી વાત ના કરી શક્યો, હું એના માટે એટલી પારકી થઈ ગઈ.
પણ આ 10 દીએ 15 દીએ આ ઘડીકે ને ઘડીકે જવાનું છે ને, મને સારું નથી લાગતું. એનું સોસાયટીવાળા મારે સામું ને સામું જ જોવે છે.
તો એક ભાઈ બહેનના ઘરે ના જાય તો ક્યાં જાય? તમે ક્યાં કોઈ બીજાના ઘરે જાઓ છો? તમારી સગી બેનના ઘરે જાઓ છો ને.
હા, પણ હવે એ બધાયને તો કેમ સમજાવવું એમ કહું છું. અને એની લીધે પછી એની ઘરે કાંઈક થાય એવું મારે નથી કરવું.
જુઓ, કોઈને કાંઈ સમજાવવાની જરૂર નથી. આપણને ખબર છે કે હકીકત શું છે, પછી આપણે બીજાને શું કામ સાબિત કરવું જોઈએ?
ભલે, તો હું આ એકવાર જઈ આવું, પછી નથી જવું.
હા, એકવાર જઈ આવો, પૈસા લઈ આવો અને સારો હોસ્પિટલે દેખાડી દો.
સમજી?
પછી તમે પાછા ધંધે લાગી જશો તો બેનને પૈસા પાછા આપી દઈશું.
એવું તો આપણે દર વખતે કેવી છે, પણ હજી સારું જ નથી થતું.
થઈ જશે. હા, ફાલતુની વાતો મૂકો અને તમે ફટાફટ જઈને બેનબાને મળી આવો. જાઓ, બેનબાને મળશો ને તો એમને પણ સારું લાગશે.
હા, હું જાઉં છું અને તું અહીંયા ઘરનું ધ્યાન રાખજે.
હા.
કેમ છે હવે ભાઈની તબિયત?
ફોન આવ્યો હતો. એટલું બધું કંઈ સારું નથી, પણ દવાઓ ચાલુ છે. સારું થઈ જાય તો સારું.
મને તો એ સમજ નથી પડતી કે આટલી દવાઓ કરવા છતાંય તે એમની તબિયત સારી કેમ નથી થતી?
ખબર નહીં આદિ, કેટલા ડૉક્ટર ફેરવી નાખ્યા, પણ બીમારી પકડાતી જ નથી. અવારનવાર બીમાર રહેવાનું, ખોરાક ન લઈ શકવો, કમજોરી રહેવી, આ બધું હવે નોર્મલ થઈ ગયું છે એને.
મને તો લાગે છે કે કદાચ અશોકભાઈ ચિંતા કરતા હશે. આ ચિંતાના કારણે જ આ બધું થતું હશે. માણસ જ્યારે બહુ ઉપાધિ કર્યા કરે ને એટલા માટે એ ક્યારેય સાજો ન થઈ શકે. ગમે એટલી દવા લે, રિપોર્ટ કરાવે, રિપોર્ટમાં કંઈ ન આવે, કારણ કે એ કંઈ બીમારી નથી, માનસિક બીમારી કહેવાય આને.
વાત સાચી છે, પણ માનસિક બીમારીનું પણ તો કારણ છે ને. ઘરની પરિસ્થિતિ નબળી છે, અવારનવાર આપણે પૈસા આપીએ ત્યારે દવાઓ થતી હોય તો એ પણ શું કરે?
અને બિચારા ગમે તેટલી મહેનત કરે, આ જેટલા પણ ધંધા કર્યા, નોકરી કરી, પણ એમને ક્યારેય સફળતા નથી મળી. મને તો લાગે છે કે માણસ બચારો એમ પણ તૂટી જાય. જો મહેનત કરવા છતાંય તે રૂપિયા ન મળે ને ત્યારે અડધી હિંમત હારી જાય છે.
સાચી વાત છે, પણ આદિ, હવે આપણે કેટલીક મદદ કરીશું? જ્યાં સુધી આપણાથી મદદ થઈ ત્યાં સુધી આપણે કરી. માનું છું કે મારો ભાઈ છે, પણ કોઈ પણ વસ્તુની એક લિમિટ હોય ને.
એમાં લિમિટ શું? આ માની લે કે મારો ભાઈ હોત તો, મારો સગો ભાઈ, તો હું એની મદદ ન કરત? કરવી જ પડત. આ સીધી વાત છે, તારો ભાઈ એ મારો ભાઈ. આપણે આપણાથી બનતી મદદ કરીએ છીએ, એનાથી વધારે તો કંઈ નથી કરી શકતા ને. તો પછી એવું ન મનાય કે આપણે કેટલીક મદદ કરી શકીએ. આપણાથી જેટલી થાય એટલી મદદ કરવાની. અને મને કોઈ વાંધો નથી, ફક્ત હું તો કહું છું કે તારે એટલું ધ્યાન રાખવાનું છે કે આ વાતની જાણ મમ્મીને ન કરતી, કારણ કે જો મમ્મીને ખબર પડશે ને કે આપણે અવારનવાર એમની મદદ કરીએ છીએ તો ખબર નહીં, મમ્મીનો સ્વભાવ એવો છે ને કે એ સહન નહીં કરી શકે.
હા, સાચી વાત છે. મમ્મીનો સ્વભાવ એવો છે, પણ મને ડર લાગે છે, ક્યારેક તો ખબર પડશે જ ને. અને જે દિવસે ખબર પડી ને તે દિવસે ફક્ત તમે નહીં, હું પણ સાંભળીશ. મમ્મી કોઈને બાકી નહીં મૂકે, બોલવા વળગશે ને તો બધાને સંભળાવશે.
હા, ખ્યાલ છે મને. અને રહી વાત તો એ તો તારા ભાઈને પણ સંભળાવી દે એમ છે, પણ આપણે એમના સુધી આ વાત પહોંચાડવાની જ નથી. બને ત્યાં સુધી છે ને ભાઈને કહેવાનું કે અમે તમને મદદ કરીએ છીએ, એવી કોઈ દિવસ કોઈ સાથે વાત ન કરતા. કારણ કે જો ભૂલમાં પણ તમે કોઈને કહેશો અને જો એ વાતની જાણ મમ્મીને થઈ ગઈ તો પછી ઘરમાં તમારે પણ માથાકૂટ થશે.
અને અમારે પણ.
બિલકુલ. હા, જો હું તો કહું છું કે એમના માટે હું નોકરી ગોતી રહ્યો છું. કોઈ સારી નોકરી મળી જાય ને તો જલ્દી એમને ત્યાં નોકરી અપાવી દઈશ. પણ એમની તબિયત પણ એમનો સાથ નથી આપતું ને એટલા માટે હું ફસાઈ ગયો છું.
હા, શરીરની કમજોરી છે ને, વધારે ટાઈમ બહાર ન રહી શકે. ભગવાન ન કરીને એકલતામાં ક્યારેય કંઈ થયું તો? ઓફિસે એકલા જતા હોય, એકલા રહેતા હોય, એટલે તો ઘરેથી પણ કોઈ નોકરી નથી જવા દેતું.
હા, સમજી શકું છું મીરા, પણ તું ચિંતા નહીં કરતી. મને ખબર છે ત્યાં સુધી ભાઈને જલ્દી સારું થઈ જશે. અને તું પણ આ વાતને લઈને મતલબ ઉદાસ નહીં થતી, બધું ઠીક થઈ જશે. અને બાકી એમનામાં થોડી હિંમત આવી જશે ને તો એ ઉલટાના મતલબમાં એકદમ સારા થઈને ફટાફટ બધું કામ કરવા લાગશે. હા, અને હું એમને મળીશ, એમને મળીને એમની સાથે વાત કરીશ. આજે જાઉં ને ત્યારે હું એમને મળતો જઈશ. હા,
હમ.
સારું, તો બોલો, હવે બીજું કંઈ કહેવાનું છે તમારે?
ના, આટલું તો બહુ બહુ થઈ ગયું છે.
તો પછી ચાલો, હવે હું જાઉં.
બસ, પતી ગયું ને કામ?
અરે કેમ છો?
સારું છે, તમને કેમ છે બનાવી?
હા, મને તો ક્યાં કંઈ વાંધો છે. તમારી તબિયત કેમ છે?
હા, સારી છે.
ખાલી સારી છે એવું કહો છો, પણ મનથી લાગતું નથી કે સારી હોય. મારે ને મીરાને આજે જ વાત થઈ.
ના ના,
હા, બહાર આવતો હતો એ પહેલાં જ અમે બંને બેઠા હતા અને વાત થઈ તમારી કે હજી પણ તમારી તબિયત ક્યારેક દવા લ્યો ત્યાં સુધી સારું રહી છે ને પાછી બગડી જાય છે,
હા, એ તો હાલ્યા કરે, શરીર છે એનું.
રિપોર્ટમાં કંઈ આવતું નથી એવું છે ને? જુઓ, સાચું કહું ને અશોકભાઈ, તો આમાં તમારી જ ભૂલ છે.
મારી ભૂલ?
તમે તમારા શરીરની કાળજી નથી લેતા. થોડા યોગા કરો, કસરત કરો. અને રહી વાત કે તમે પહેલાં તો ચિંતા સાવ છોડી દો. તમે ચિંતા કરો છો ને, હા, એનું મૂળ છે. ચિંતાના કારણે હજાર રોગ ઊભા થાય.
પણ ઉપાધિ તો થાય જ ને, આ બધી જવાબદારી મારી ઉપર છે તો.
માનું છું કે તમારા ઉપર ઘરની જવાબદારી છે અને તમે એ સારી રીતે નિભાવવાની કોશિશ કરો છો. તમે અત્યાર સુધી સારા એવા ધંધા કરવાની કોશિશ કરી પણ એમાં નુકસાન ગઈ, નોકરી કરવાની કોશિશ કરી એમાં પણ મેળ ના પડ્યો. પણ આમ હિંમત નહીં હારો, એક દિવસ તમારો સારો આવશે જ્યારે તમે મહેનત કરશો ને તમને રૂપિયા પણ મળશે, પેટ ભરીને રૂપિયા મળશે. એમાં ચિંતાનું કોઈ કારણ નથી, પણ ખાલી તમે છે ને થોડું ધ્યાન રાખો.
હા હા, ધ્યાન તો રાખું છું.
હા, અને એક ખાસ વાત તમને કરવાની હતી, એટલા માટે જ મેં તમને રસ્તામાં બોલાવ્યા કે આપણે બંને મળીને એકવાર વાત કરી લઈએ.
હા
તમે ભૂલે ચૂકે મારા ઘરે કંઈ વાત ન કરતા કે અમે તમને રૂપિયાની મદદ કરીએ છીએ. હા જુઓ, તમારે હવે કંઈ દવાખાને જવું હોય કે કંઈ પણ પૈસાની જરૂર હોય ને તો તમે મીરા પાસે માગી લેજો અથવા મારી પાસે માગી લેજો, હું તમને બારોબાર રૂપિયા આપી દઈશ.
હા, ભલે.
પણ ઘરે છે ને મમ્મીને કે કોઈને સગાવાલાને પણ જાણ ન થવી જોઈએ. ભૂલમાં પણ કોઈને ખબર પડશે ને તો નાહકનો અમારા વચ્ચે ઝઘડો થશે. મારા મમ્મીનો સ્વભાવ થોડોક કડક સ્વભાવ છે, સમજો છો ને હું શું કહું છું? આવું મારે કહેવું ના જોઈએ, પણ હવે માં છે છતાંય તે મારાથી કહેવાય જાય છે કે એમનો સ્વભાવ છે એવો, એટલે મારે એનાથી થોડી વસ્તુઓ છુપાવીને રાખવી પડે. ચિંતા નહીં કરતા, અમે તમારી સાથે છીએ. કોઈ દિવસ એવું નહીં માનતા કે હું જમાઈ છું અને મારી પાસે તમારે મદદ શું કામ લેવી શું કામ નહીં. અરે તમે ગમે ત્યારે મારી પાસે મદદ લઈ શકો છો, બિંદાસ.
તો ભલે, પણ મારા બેનને આ તમારા મમ્મી કાંઈ કહેતા નથી ને?
ના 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 ના, એવો કંઈ પ્રશ્ન નથી ઘરમાં. હા, એવી ચિંતા નહીં કરતા. મમ્મી અને મીરા વચ્ચે બહુ સારું બને છે, ઝઘડો પણ કોઈ દિવસ નથી થતો, એટલે તમે એ ઉપાધિ ન કરતા. હા, બધું બરાબર ચાલે છે. બસ એક તમારી ચિંતા રહે છે મીરાને, હંમેશા તમારી ચિંતા અને ઘરની ચિંતા બંનેની ચિંતા કર્યા કરે છે. હું તો વિચારું છું કે જો તમારું આમનામ ચાલતું રહ્યું ને તો કાલ સવારે મીરા પણ માંદી પડશે.
નહીં, આવું ન બોલો તમે. અને ઈ ઘરે જ છે ને?
હા, એ ઘરે જ છે. એટલે તમે ઘરે જવા માગો છો? હા તો જાઓ ને, મળી લેજો, શાંતિથી વાત કરી લેજો અને તમારી બેનને કહેજો કે મને એકદમ સારું છે. તમે એની હિંમત કહેવાઓ. આપણે મતલબમાં થોડી
હા
તબિયત તમારી ખરાબ હોય ને તો એની સામે એવું ન રાખવું જોઈએ કે મને તબિયત ખરાબ છે. જો એવું લાગશે ને તો એનાથી એવું થશે કે એ વધારે ચિંતા કરશે. અને મેં કહ્યું એમ કે તમે નથી ઈચ્છતા ને કે તમારી બેનની તબિયત પણ ખરાબ થાય, તો પછી.
હા હા
હા અશોકભાઈ, માણસ હંમેશા છે ને અંદરથી તૂટેલો હોય છે, બાકી શરીર બીમારીથી પીડાઈને માણસ જતો રહે એવું ક્યારે નથી બનતું.
હા
માણસમાં જો હિંમત હોય ને તો ગમે તેવો રોગ થયો હોય તો એ રોગને નાબૂદ કરવાની શક્તિ માણસમાં જ હોય છે. અને માણસ જો એ હિંમત દાખવી દે ને એકવાર તો ગમે એવી મુસીબતમાંથી પણ બહાર નીકળી જાય છે.
હા, પણ આ નસીબમાં જ આ બધું ભોગવવાનું હોય તો એમાં હવે આપણે શું કરીએ શકીએ?
કંઈ ન કરી શકીએ, પણ એટલું જરૂર કરી શકીએ કે હવેથી તમે નવો દિવસ ગણવાનો ચાલુ કરી દો. અત્યાર સુધી જે થઈ ગયું બધું ભૂલી જાઓ. તમારી તબિયત એકદમ સારી છે, પોતાના મનને મક્કમ કરો અને હું તમારા માટે એક સારી નોકરીની વાત કરી રહ્યો છું. તમે કહો ને ત્યારે તમે ત્યાં ઇન્ટરવ્યૂ આપી આવજો અને તમને યોગ્ય લાગે તો આપણે ત્યાં નક્કી કરી નાખશું તમારું.
ભલે.
હા, સારું. તો હવે તમે કહો તો હું રજા લઉં, મારે જરા લેટ થાય છે, બહારના બે ત્રણ કામ પણ પતાવવાના છે.